જય શ્રી krishna. આજે pushtymargમાં japmalaના નિયમો શું છે તેના વિશે આ વિડીયોમાં આજે ચર્ચા કરીશું. માલાજી એકસો આઠ પારા એટલે કે મણકાથી બનેલી હોય છે. દરેક મણકાની વચ્ચે ગાંઠ આવે છે અને વચમાં એક મોટો મણકો આવે છે, તેને મેરુ મણકો કહે છે. આ મેરુ મણકો શ્રીનાથજી અને ઠાકોરજીનું પ્રતીક માનવામાં આવે છે, જે સૂચવે છે કે સર્વ જપ અંતે ભગવાન સુધી પહોંચે છે. japmala ક્યારેય પણ મેરુ મણકાથી શરૂ થતી નથી, એટલે કે જપ કરતી વખતે મેરુ મણકાને પાર કરીને જપ કરાતો નથી. જ્યારે આખી japmala પૂરી થાય ત્યારે ફરી પાછા જપ કરવા માટે japmalaને ફેરવી દેવામાં આવે છે. અને આ જે મેરુ મણકામાં જે વચ્ચે ગાંઠ હોય છે તેને બ્રહ્મગાંઠ કહેવાય છે. માલાજીમાં મેરુ અને બ્રહ્મગાંઠ હોવી જરૂરી છે. જ્યારે પણ માલાજીની તમે શરૂઆત કરો ત્યારે સૌથી પહેલાં મેરુ મણકાને આંખોથી સ્પર્શ કરવો અને પછી જ માલાજીની શરૂઆત કરવી. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે માલાજી હંમેશા ગૌમુખીમાં જ રાખવામાં આવે છે. માલાજી કરતી વખતે ક્યારેય પણ પહેલી આંગળીનો સ્પર્શ કરવો જોઈએ નહીં. ઘણા લોકો માલાજીને ખુલ્લી રાખીને માળા કરતા હોય છે, પરંતુ માલાજીને ગૌમુખીની અંદર રાખીને જ માળા કરવી જોઈએ. માલાજી કરતી વખતે આસન ઉપર હંમેશા સ્થિર બેસવું જોઈએ. ક્યારેય ડોલતા ડોલતા કે હલતા હલતા માળા ન કરવી જોઈએ. તો દર્શક મિત્રો, japmala કરો તો નિયમથી કરો, એ જ ઉત્તમ છે. જય શ્રી krishna. આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.